Hello મારી ઇન્સ્ટાગ્રામની બહેનો, આજે મહાલક્ષ્મી વાળા ભાઈ તમારા માટે એકદમ ઇમ્પોર્ટેડ ટી શર્ટમાં નવો સ્ટોક લઈને આવ્યા છે. ફૂલ્લી સ્ટોક રહેવાનો છે. પ્રાઇસ પણ એકદમ બેસ્ટ રીઝનેબલ પ્રાઇસ રહેવાની છે. તમે જોઈ શકો છો, હું તમને બધા ટી શર્ટ ઓપન કરીને બતાવું છું. એકદમ બેસ્ટ રીઝનેબલ પ્રાઇસમાં સમર કલેક્શનમાં ઇમ્પોર્ટેડ ટી શર્ટ મળી રહેવાના છે તમને ઓનલી ફોર પાંચસો રૂપિયામાં single T shirt imported T shirt રહેવાનું છે. જે બી ડિઝાઇન તમને પસંદ આવતી હોય એનો સ્ક્રીનશોટ અમારો જે નવો નંબર વોટ્સએપ નંબર છે એમાં સ્ક્રીનશોટ મોકલીને જલ્દીથી ઓર્ડર બુક કરાવી શકો છો. શોપ પર વિઝિટ કરીને પણ તમને મળી જશે. વહેલા તા વહેલા તે પહેલાના ધોરણે આવી જશો, પછી એમ ના કહેતા કે અમે રહી ગયા હતા ભાઈ. સ્મોલ અને મીડિયમ સાઇઝના ટી શર્ટ છે પાંચસો રૂપિયામાં ખાલી. બધી અલગ અલગ ડિઝાઇન પ્રિન્ટ તમને મળી રહેવાની છે. આખો વીડિયો જોઈને અને તમારા સગા સંબંધીને શેર કરો. ઓર્ડર બુક કરવા માટે અમારા વોટ્સઅપ નંબર જે નીચે આપેલો છે નવો નંબર, એના પર સ્ક્રીનશોટ મોકલીને ઘરે બેઠા ઓર્ડર બુક કરાવીને તમે બેસ્ટ રિઝનેબલ પ્રાઇસ વાળી, ઓફર વાળી પ્રાઇસ વાળી ટી શર્ટ તમે ખરીદીને હેપી થઈ શકો છો અને આ ઓફરનો લાભ તમારા સગા સંબંધીને ઉઠાવવા પણ આપી શકો છો. એના માટે વિડીયોને શેર કરો, લાઈક કરો અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. Thank you મિત્રો.